નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ઓગણત્રીસ તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને સોમવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો ફરીવાર આજે આઠસો ગુણીની આવક નોંધાયેલી છે. ગયા શનિવાર કરતાં આજે ત્રણસો ગુણીનો વધારો જોવા મળી રહ્યો છે. ગયા શનિવારે પાંચસો ગુણી હતી, આજે આઠસો ગુણી જોવા મળી રહી છે. અને હાલ મિત્રો હરાજીનું કામકાજ અહીંયા છાપરા નંબર પાંચમાં જોઈ શકો છો. અહીંયા મિત્રો આ પિલો નંબર સોળથી ચાલુ કરવામાં આવે છે. જો અહીંયા વકલના ઢગલા છે ત્યાંથી, અને મિત્રો અહીંયા વેપારીભાઈ બેસી ગયા છે. તો મિત્રો હજી ઓપ્શનરભાઈ આવેલા નથી મિત્રો, બે ત્રણ મિનિટની વાર છે હજુ નવ વાગવામાં. એક્ઝેક્ટ મિત્રો નવ વાગે હરાજીનું કામકાજ ચાલુ થાય છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આજના જીરાના ભાવ જોવા માટે આજે કેવા ભાવ ખુલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ.
સિત્તેર, નેવું, કોના તારા
એસી, તેતાલીસ, તેતાલીસ મારા દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, તેતાલીસ, સિત્તેર, એસી, નેવું, તેતાલીસ, નેવું, ચુમ્માલીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, ચુમ્માલીસ, ચાલીસ, ચુમ્માલીસો ને એકત્રીસ માં ભાઈ જગન્નાથ કરજે.
લા વલ્લભ બાપાના દીકરા અંદરો અંદર બાજે ભાઈ.
ચુમ્માલીસો ને એકત્રીસ, ચાર હજાર ચારસો ને એકત્રીસ સુપર કટિંગ માલ.
આ ગામનો જ નહીં, મને ડાયપર પહેરવા જવું પડશે આમાંય.
બેતાલીસ સાઠ, બેતાલીસો ને એકાવન માં મહી કરજે.
બેતાલીસો ને એકાવન, બેતાલીસો ને એકાવન ભાવ થયો છે. જોઈ શકો છો સેમી સુપર.
ત્રીસ, ચાલીસ, પચાસ, હવે હાલને પછી બેતાલીસ, પચાસ, સાઠ, સિત્તેર,
બીજી ક્યાં ગુણી છે?
બેતાલીસ, સિત્તેર, એસી, નેવું, બેતાલીસ, બેતાલીસ, બેતાલીસો ને એકાણું માં ભાઈ મહી કરજો.
બેતાલીસો ને એકાણું, બેતાલીસો ને એકાણું ભાવ થયો છે.
બેતાલીસ, એસી, નેવું, બેતાલીસ, બેતાલીસો ને એકાણું માં મહી કરજો.
બેતાલીસો ને એકાણું, ચાર હજાર બસો ને એકાણું, નવ જીરો સેમી સુપર.
બેતાલીસો ને એકાણું માં જગન્નાથ કરજો.
બેતાલીસ એકાણું, બેતાલીસો ને એકાણું, ચાર હજાર બસો ને એકાણું, નવ જીરો સેમી સુપર. ચુમ્માલીસો ને એક, ચુમ્માલીસો ને એક, ચુમ્માલીસો ને એક ભાવ થયો છે સુપર કટિંગ માલ.
બેતાલીસ સિત્તેર, બેતાલીસો ને એકસઠ માં પ્રસન્ન કરજો.
બેતાલીસો ને એકસઠ, બેતાલીસો ને એકસઠ ભાવ થયો છે સરસ દાણા સાથે.
આપણે ભાઈ આ બધા કટા નથી જોતા, આટલા છે ને આ ઢગલો એટલા ના જો. નહીં નહીં નહીં, એમ નો, આ ઢગલો એટલા ના ઓગણચાલીસો ને એક
એક
બેતાલીસ કટા વાં હોતે મૂકે. હવે આમાં ક્યાં કરવું?
બીજી
આમાં કોણ કેટલા દે છે એ કેમ ખબર? તમે કેટલા દઈશો એ કયો.
પણ એકમાં ભાઈ યોગેશ
ઓગણચાલીસો ને એક, ઓગણચાલીસો ને એક ભાવ થયો છે. દાણો સરસ છે, કસ્તર વધારે છે.
બેતાલીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, સાઠ સિત્તેર બેતાલીસ સિત્તેર બેતાલીસો ને બેતાલીસ સિત્તેર બેતાલીસો ને એકસઠ માં
બેતાલીસો ને એકસઠ, ચાર હજાર બસો ને એકસઠ સેમી સુપર.
ત્રીસ ચાલીસ પચાસ એકતાલીસ પચાસ એકતાલીસો ને એકતાલીસ માં ભાઈ
એકતાલીસો ને એકતાલીસ, નવ જીરો સેમી સુપર.
વીસ વીસ બેતાલીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ બેતાલીસ સાઠ સિત્તેર એસી બેતાલીસ એસી નેવું બેતાલીસો.
ચાલુ રાખજો. હાલો, હારું હો, ઉપર હે.
બેતાલીસો ને એકાણું માં પ્રશાંત કરજો.
બેતાલીસો ને એકાણું, ચાર હજાર બસો ને એકાણું, સરસ દાણા સાથે. તમે જે આગળ જીરાના ભાવ જોયા એ વીસ કિલોના ભાવ છે. બજાર વિશે વાત કરીએ તો ફરીવાર આજે પચાસ સાઠ રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે.